નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મરચીની ખેતી વિશેની કે સામાન્ય માહિતી કે મરચી છે એ આપણા દેશ માટે અને ગુજરાત માટે ઘણો બધો અગત્યનો પાક છે. ગઈ સાલ મરચીના વાવેતરમાં ખેડૂતોને સારું એવું વળતર મળેલું અને સારું એવું ઉત્પાદન મળેલું. પણ ટમેટી અને મરચી બે પાક જોઈએ તો કે એક રોગનું ઘર છે કે એમાં રોગ અને જીવાત પુષ્કળ પ્રમાણમાં આવે. રોપ ઉજેરવાથી લઈ અને પાકે ત્યાં સુધી ઘણા બધા એમાં રોગ આક્રમણ થાય છે. ત્યાર પછી વાતાવરણીય જે ફેરફાર છે એ પણ ઘણા બધા એને નડે છે. એટલે ઉત્પાદનને લઈને અને મરચીને ઘણા બધા પરિબળો આડઅસર કરે છે. આ વર્ષે જોઈએ તો કે ભાવને હિસાબે ઘણા બધા ખેડૂતો નવા એડ થયા કે દસ વીઘાની વાવવી, પંદર વીઘાની વાવવી, રોપ કર્યો કે દસ વીઘો ભરાય એટલો રોપ કર્યો. જ્યારે ડેમ્પિંગ ઓફ એટલે કે ધરુ મૃત્યુનો રોગ આવતા બે વીઘો ભરાય કે ત્રણ વીઘો ભરાય એટલો જ રોપ બચ્યો, બાકીનો રોપ મરી ગયો અથવા સુકાઈ ગયો. કેમ કે મરચી એક એવું છે કોઠા સૂઝવાળો અને માહિતીવાળો પાક છે કે જે આડેધડ રફ એન્ડ ટફ આપણે જે કપાસ કે મગફળી કે બીજું મગ અડદ વાવતા હોય એ રીતે વાવીએ તો થાય નહીં. તો આ રીતે અમુક કાળજી રાખી અને માહિતી લઈ અને યોગ્ય પદ્ધતિથી જ જો બધું રોપ ઉછેર કરવામાં આવે તો જ કામ થાય. બીજું વાવેતરથી લઈ આપણે જે બધી ટેકનોલોજી છે કે માનો કે ડ્રીપ અને મલ્ચિંગ છે અને પાળા કરી અને વાવવામાં આવે તો જ એમાં રોગનું પ્રમાણ ઓછું આવે. બીજું કે ડ્રીપમાં તમે ખાતર ચડાવી શકો અને ઉત્પાદન લઈ શકો. જ્યારે ખુલ્લા ધોરીએ મરચી વાવવાની છે તો ખુલ્લા ધોરિયામાં આપણે બીજા ખાતર નથી આપી શકતા, ફૂગનાશક નથી આપી શકતા. છંટકાવમાં પણ એવું થાય છે કે છંટકાવમાં એના માટે જીવાતનો ડોઝ પણ અલગ રાખવો પડે અને પોષણનો ડોઝ પણ અલગ રાખવો પડે. તો બે ડોઝ જે રફ એન્ડ ટફ જે ફાર્મર છે, ખેડૂત છે કે ભાઈ એને જીવાતનું થ્રિપ્સનું આવી જવું જોઈએ, એન્ટીબાયોટિક આવી જવું, ફૂગનાશક અને પોષણ, તો ચાર પાંચ વસ્તુ ભેગી કરીને છાંટવાની ભલામણ હોતી નથી. તો જ્યારે જંતુનાશક અને ફૂગનાશકનો રાઉન્ડ મારવામાં આવે ત્યાર પછી પોષણનો અલગ રાઉન્ડ મારવામાં આવે તો જ એમાં મરચીમાં આપણે સક્સેસ જાય. એટલે જે નવા ઉમેરાયેલા જે ખેડૂતો છે કે જેણે દસ વીઘા ને પંદર વીઘાનું વાવેતર કરી લીધું છે અને દવાનું જો સચોટ આયોજન નહીં હોય તો મરચીમાં ઉત્પાદન આવવાની જગ્યાએ નુકસાની પણ જાય. કેમ કે મરચી પાક એવો છે કે ઉત્પાદન જો આવશે તો વીઘે લાખ, દોઢ લાખ, બે લાખ સુધીની મરચી થાય છે. નુકસાની જો જશે તો દસ વીઘાની છે તો એમાંથી બે ત્રણ લાખ રૂપિયા તોડવા પણ પડે. તો આવા બધા પરિબળો વચ્ચે અને વાતાવરણની અનિયમિતતા વચ્ચે જો યોગ્ય માવજત કરવામાં આવે તો જ એમાં ઉત્પાદન લઈ શકાય. હવે મરચીની વેરાયટીમાં પણ ઘણા બધા ખેડૂતો પૂછતા હોય, પણ મરચીમાં એવું છે કે અત્યારે છ થી સાત હજાર જેવી હાઇબ્રિડ વેરાયટીઓ અલગ અલગ કંપનીઓએ ડેવલપ કરેલી છે કે અલગ અલગ સેગમેન્ટનો, જેમ કે પાતળું મરચું, જાડું મરચું, લાંબુ મરચું, તીખું મરચું, ઓછું તીખું, પછી લીલા વેચવાનું, લાલ વેચવાનું, એમ જોઈએ તો અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ પ્રાઇવેટ કંપનીઓએ ડેવલપ કરેલી છે. એ વેરાયટીઓમાં આપણે વિસ્તારમાં અને આપણી જમીનમાં જે અનુકૂળ હોય એ જ પ્રમાણે વાવેતર કરવું જોઈએ. જેમ કે ઉદાહરણ તમને આપણે આપીએ તો કે ગોંડલમાં જે મરચી છે એ સિંગલ પટ્ટો અને ડબલ પટ્ટો મરચી છે, અથવા સાનિયા અને રેવા ટાઈપનું મરચી છે એ વધારે હાલે છે. વઢવાણ બાજુ આપણે જોઈએ કે કે ચૂડા તાલુકો છે, ચૂડા વસ્તડી ચોકડીમાં મરચીનું મોટું વાવેતર છે, તો એ વિસ્તારમાં જે ટૂંકું જાડું મરચું જે આપણે ત્રણસો બે આવે છે, સાતસો બે આવે છે, આ જે મરચું છે એ ટાઈપનું મરચું જે છે એની એનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. તો આવી રીતે મરચામાં આમ ભલામણ ન કરી શકીએ કે ભાઈ આ વેરાયટી તમે વાવો તો આમાં અઢળક ઉત્પાદન આવે ને આ વેરાયટીમાં નો લોસ થશે. કેમ કે મરચીની દરેક વેરાયટી સારી છે. તમારે આપણે કયા સેગમેન્ટમાં ઉત્પાદન લેવું છે, કે લીલું વેચવું છે કે અથાણાવાળું વેચવું છે કે પકવવું છે. બીજું કે એ બધું કરવા છતાં આપણી જમીનને અનુકૂળ છે કે નહીં. કેમ કે મરચું પાક એવું છે કે મરચીમાં કેલ્શિયમ, પોટેશિયમ, પછી વિટામિન સી આ ભરપૂર માત્રામાં હોવાથી કાચા તરીકે ખાવામાં પણ સારું છે અને પાકલ ખાવામાં પણ સારું રહેશે. બીજું કે જ્યારે ખાતરની વાત કરીએ તો કે મરચીના જે સ્ટેજ છે કે જેમાં આપણે મરચીના સ્ટેજમાં જોઈએ તો કે શરૂઆતમાં ગ્રોથનો સ્ટેજ હોય ત્યારે નાઇટ્રોજન અને ફોસ્ફરસની જરૂર પડે. ત્યાર પછી ફાલ લાગ્યા પછી મરચું બંધાતું હોય ત્યારે ફોસ્ફરસ અને પોટાશની જરૂર પડે. અને ત્યાર પછી જ્યારે મરચું હીર કશું થાય એટલે કે દળ કરવા માટે અને પકવવા માટે પોટેશિયમની જરૂર પડે. એ ઉપરાંતના જે ગૌણ તત્વ કેલ્શિયમ, મેગ્નેશિયમ સમયાંતરે જોઈ અને માઇક્રોન્યુટ્રન્ટ જે છે એ બધા એના ઉદ્દીપક તરીકે છે, એટલે કે zinc, ferrous, copper, boron, manganese, molybdenum, આ પણ સમયાંતરે થોડા થોડા આપતા રહેવા પડે ડ્રીપમાં અથવા જમીનમાં અથવા ઉપરથી. બીજું કે જે મરચી પાક છે એ કેલ્શિયમ અને ઝીંક એ બેયનો સોર્સ હોવાથી કે કેલ્શિયમનું પ્રમાણ અને ઝીંકનું પ્રમાણ વધારે આપવું પડે. તો આવી રીતે મરચીમાં પોષણનું પણ આયોજન એક અલગ કરવું પડે અને જીવાતનું જે તે સમયે નિર્ણય કરી અને રોગ જીવાતનું આયોજન આપણે કરવું પડે. હવે મરચીમાં જે મેં કીધું એમ કે વધારે પડતું જે કે રોગનો ઉપદ્રવ રહેશે, તો રોગમાં જોઈએ તો રોગમાં એમાં ધરુ મૃત્યુથી લઈ અને મરચું પાકે ત્યાં સુધી કોઢિયા થાય, પાનના ટપકા છે, ડાળીનો સુકારો છે, સફેદ સારો છે, લીલો સારો છે, આ ઘણા બધા રોગ આવે. આના વિશેની માહિતી આપણે આગલા સોમવારે વીડિયો જે મૂકવાનો થશે એમાં આપશું. અત્યારે જે માહિતી હતી મરચીની સામાન્ય માહિતી, ખાતર પોષણ વિશેની માહિતી હતી. અને છેલ્લે જે આ નંબર દેખાય છે એમાં વધુ માહિતી માટે તમે વોટ્સએપ પણ કરી શકો છો અને વધુ માહિતી ફોન દ્વારા પણ મેળવી શકો છો. નમસ્કાર.